સંસ્કૃતિનો આ મહિમાવાન ભવ્ય દિવ્ય રથયાત્રા એટલે અષાઢ બીજ બીજના રોજના આપણે ત્રણ અલગ અલગ વિશાળ યથ રથમાં બિરાજમાન થઈને આપણે નગરના નગરજનોની સુખ માટેની આશાઓ અને મનોવાંછના પૂર્ણ કરવા માટે સ્વયં જ્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ જગન્નાથજી બ્રહ્માંડનો સ્વામી સ્વયં રથમાં બિરાજમાન થઈને જ્યારે નગર યાત્રાએ નીકળે છે ત્યારે એ રૂપ અને સ્વરૂપનું માત્ર દર્શન કરવાથી આદિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થઈને મનન મન હૃદયની અંદર પ્રફુલ્લિતતાના ફુવારો વહેતા થતા હોય છે, ધારાઓ વહેતી થતી હોય છે. મોટાભાઈ બલરામજી અને બેન સુભદ્રાજીને લઈને આપણે જગન્નાથજી જ્યારે રથની અંદર બિરાજમાન થઈ અને જ્યારે એમ કહેવાય છે કે કોઈને તરસ લાગી હોય એ કૂવા પાસે જાય એ એક સામાન્ય શિરસ્તો છે, પરંતુ કૂવો સ્વયં પ્યાસાની પાસે જાય એક વિશિષ્ટ ઘટના ગણાય. ત્યારે આ પરમ પાવન અષાઢી બીજના દિવસે આપણે આ રથયાત્રા નિહાળીને, આ ત્રણેય વિશાળ રથયાત્રાનો મહોત્સવ નિહાળીને આપણા આપણા જીવનની ધન્યાતિ ધન્ય અવસર ગણાય એવું હું માનું છું. અને આપણા ઉત્સવો અને ઋતુ પ્રમાણે જ્યારે ઉત્સવો આપણે મનાવીએ છીએ ત્યારે પ્રકૃતિ, સંસ્કૃતિ અને સમાજ વચ્ચેના માનવ મનના તાદાત્મ્ય સાધીને આ રથયાત્રા એ એક અડગા પડેલાને એક કરીને સમૂહમાં ખેંચી લાવીને આપણો આપણું જે આળસ છે એને ખંખેરીને અને ખેદને ખેદને કાઢવાનું જ્યારે કાર્ય કરે છે ત્યારે આપણે પૂર્ણ પુરુષોત્તમ શ્રી ના શ્રી ચરણોમાં સત સત વંદન સાથે Rajkotના નગરજનો અને આ આપણે જ્યારે અઢારમી નગર યાત્રા છે ત્યારે ભારત ભારતીય વાસીઓને અને આપણે Rajkotના નગરજનોને Rajkot રાજ પરિવાર વતી આ રથયાત્રા મહોત્સવની અને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.